નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, છેલ્લા ઘણા સમયથી forest ભરતી બાબતે કોઈ અપડેટ જોવા મળી રહી નથી અને સાથે સાથે ઘણા બધા લોકો એવો પણ પ્રશ્ન કરે છે કે રિઝલ્ટ ક્યારે આવશે, દોડ ચાલુ કરવી કે કેમ, તેના વિશે ઘણા બધા લોકો પ્રશ્ન કરે છે. તો આજે એના વિશે જે લેટેસ્ટ અપડેટ આવી છે તેના વિશે આજે આપણે વાત કરવાની છે. ચેનલ ઉપર ન હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો અને બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો, જેનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો વાત કરીએ છીએ એક પછી એક તમામ બાબતની, જેથી કરી ખ્યાલ આવે કે ભાઈ શું થવાનું છે. તો સૌથી પહેલાં જે પણ 22,000થી વધુ અરજીઓ જે છે એ કરી દેવામાં આવી છે આન્સર કીમાં સુધારા બાબતે. બીજી બાબત છે કે ભાઈ આનું મૂલ્યાંકન છે 13થી 15 એપ્રિલ સુધીમાં થઈ જશે, બરાબર, અથવા તો થઈ શકે છે એવી આપને માહિતી મળી છે. સાથે સાથે ફાઇનલ આન્સર કી છે 18 એપ્રિલ સુધીમાં ફાઇનલ કી આવી જશે અને જેવી આ કી આવશે એટલે તરત જ તમારા નોર્મલાઇઝેશનના ગુણ પણ આવી જશે. હવે નોર્મલાઇઝેશન કેવી રીતે થાય છે તો તમને લોકોને ખબર છે, જો નથી ખબર તો આ વિડીયો નીચે કમેન્ટ કરી દેજો, તમને જણાવી દેશું નોર્મલાઇઝેશનમાં કેવી રીતે જે છે માર્ક ગણવામાં આવે છે. 20થી 25 એપ્રિલના સમયગાળાની આજુબાજુ જે છે આવી શકે છે તમારું આ નોર્મલાઇઝેશન અને આ જે આપણે જે ગુણ છે એ આ આજુબાજુ આવી શકે છે અને પછી તમારે જે છે તમારી દોડ બની શકે છે. તો આ બંને વસ્તુ જે છે તમારે જોવાની છે. બંને વસ્તુ જે છે ગુણ અને નોર્મલાઇઝેશન એ બંને વસ્તુ તમને જે છે જોવા મળશે એવી અત્યારે આપણી પાસે માહિતી મળે છે. આના સિવાય બીજી કોઈ માહિતી આવશે તો તમને 100% અમે જણાવી દઈશું. તો આજના વિડીયોમાં અહીંયા સુધી રાખીએ છીએ, મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. તો જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.